તમારે
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એરિનો સીડમાંથી રાબડિયા સાહેબ આવેલા છે. તો આપણે જે નવો પાક અત્યારે તુવેર માટેની રાબડિયા સાહેબ આપણે માહિતી આપીએ. તો ખેડૂત મિત્રોને અત્યારે મેન જો પ્રશ્ન હોય રાબડિયાભાઈ, તો અત્યારે કયો છે કે પાકની ફેરબદલી.
હા, ફેરબદલી જરૂરી છે.
હા, જમીનને જો થોડોક પાક ફેરબદલી થાય તો આપણા ધાણા જીરું છે એની અંદર સુકારાનું પ્રમાણ ઘટે.
હા, ઓછો થાય. હા
તો મેન પ્રશ્ન એ છે કે આપણે કયા પાકની અંદર વાવેતર કયા પાકનું કરવું, તો એના ઓપ્શન માટે એક રાબડિયા સાહેબે નવી વેરાયટી ડેવલપ કરી છે તુવેરની.
હા હા હા
તો આપણે થોડીક એની માહિતી લઈએ. તો તમે ખેડૂત મિત્રોને થોડીક તમારી વેરાયટીથી પરિચિત કરો.
હા. નમસ્કાર દોસ્તો, આજે તુવેરનો પાક જુનાગઢ જિલ્લો કેટલા વર્ષોથી વાવે છે, અમારા ગોંડલમાં વવાય છે, કાલાવાડમાં વવાય છે. તુવેરનો પાક ખૂબ જ સારો પાક છે. તો તુવેરનો પાક તમારી બધી જમીન એકદમ સારી જમીન છે, એમાં તુવેરનો પાક થાય એમ જ છે. તુવેરની મુદત હોય એકસો સાઠથી એકસો સિત્તેર દિવસ. હવે ત્યાં તુવેરો એવી રીતે વવાય છે કે છ ફૂટે તુવેર વાવે છે, વચ્ચે ચાર સાત મગફળીના કરે છે.
બરોબર.
મગફળી તમારી એકસો દસ પંદર દિવસે નીકળી જાય, ત્યાં તુવેર ટેબલ જેવડી થઈ હોય અને મગફળી નીકળે એટલે તરત તમારી તુવેરનું મેનેજમેન્ટ ચાલુ થાય. આની અંદર હજી એક રાઉન્ડ બહુ ખાસ આવ્યા નથી, આમાં દવાઈ ઓછી છાંટવી પડે, ખાલી ખાતર છાંટવું પડે.
હા હા.
તો મિત્રો અત્યારે જે બીજા પાક ઉપર જોખમ છે, જીરું છે, ધાણા છે, ચણા છે, એમાં સુકારો છે, વાવણીના પૈસા છે, ખાતરના પૈસા છે, તો જો જાય તો બધું જાય અથવા તો પચાસ ટકા ખર્ચો જાય. આમાં તમારે કાંઈ ખર્ચો નથી. આના બિયારણનો ખર્ચો ખાલી વીઘે અઢીસો રૂપિયા છે. કિલોનું બિયારણ અમે પાંચસો આપીએ છીએ, અઢીસો રૂપિયા ખાલી બિયારણનો ખર્ચો છે.
હમ હમ.
અને ત્યાર પછી મગફળી નીકળે પછી તમારે કાઢવાનો છે તુવેર. તો આ તુવેર અમારી અરીનોની રેટિયો તુવેર છે. આખા સૌરાષ્ટ્રમાં અત્યારે રેટિયો તુવેર તુવેર ધૂમ મચાવે છે. તો આવતી સાલે તમારે દ્વારકા જિલ્લામાં પાકની સો ટકા ફેરબદલ કરવાની છે. મગફળી પચીસ મણ થાય, આય પચીસ મણ થાય, વીઘે તમારે પચાસ મણનો પાક થયો. આની અંદર આય ટેકાના ભાવે જાય, આય ટેકાના ભાવે જાય, તો પછી હવે આપણે જરૂરિયાત કેવી? તો તમારે થોડું કંઈ પાક બદલી કરો, જેથી કરી આમાં ખેડૂતની સેફટી વધે છે. આ વખતે કેમ બે હજાર પચીસમાં છેલ્લે વરસાદ આવ્યો, મગફળીને સાફ કરી નાખી, પાલાને સાફ કરી નાખ્યો, તો આની અંદર બેયની સેફટી રહે. અને ગમે એટલો વરસાદ પડે અને કાંઈ થવાનું નથી, કારણ કે આ પાક જ આપણે દિવાળી પછી ચાલુ કરવાનો છે.
હા હા.
જેટલું ખાતર નાખશો એટલું ઉત્પાદન થાય અને સિક્યોર છે, આપણે વાતાવરણ બરાબર અનુકૂળ છે. તો રાજકોટ જિલ્લો, જુનાગઢ જિલ્લો, જામનગર જિલ્લો ઘણું બધું તુવેરનું વાવેતર આવતી સાલ વધે એવું છે. અને તુવેર પાક જ એવો છે, આપણો દેશ તુવેર ઇમ્પોર્ટ કરે છે બહારથી, તો કોઈ કોઈ દીનો ભાવ ડાઉન થવાનો નથી.
હમ હમ.
તો એટલા માટે આવતા વર્ષે થોડા થોડા લોકો થોડી થોડું ફેરબદલ કરો. અને એના માટે જે રેટિયો બિયારણ છે એ પરફેક્ટ બિયારણ છે. મેં ઘણા બધા વિડીયો નાખ્યા છે, કોઈ પણ વિડીયો તમારે જોઈ લેવાનો, ગમે એ ખેડૂતને પૂછી લેવાનું. તો આશા રાખીએ કે તમારા દ્વારકા જિલ્લામાં થોડો ફેરફાર થાય, ખેડૂતો સધર બને, અને એ અમારો પ્રયાસ છે.
બીજું
ફરીથી.
હા,
રાબડિયાભાઈ, આપણે એક કે આનો પ્લસ માઇનસ ભાવનો રેન્જ કેવી રહેતી છે કે જેથી ખેડૂત મિત્રોને ખ્યાલ આવે?
આની આનો નીચો ભાવ કોઈ દી જાતો જ નથી. આ તુવેરનો પાક જાજે જગ્યાએ થતો જ નથી. ગુજરાતમાં થાય છે, મહારાષ્ટ્રમાં થાય છે, થોડી એમપીમાં થાય છે, બાકી કોઈ જગ્યાએ તુવેર થતી નથી.
બરોબર
અને આનો એટલો બધો ઉપાડ છે કે ગવર્મેન્ટ ઇમ્પોર્ટ કરે છે તુવેર.
બરોબર.
હા, ટેકાના ભાવે એના કંઈક સોળસો પચાસ એવો ભાવ છે. બે ટેકાના ભાવ વાળી વસ્તુ, બે થાય એવી, બે સિક્યોર. પણ મગફળી કરતા થોડુંક આ તમારી મોસમ જુદી પડી છે. શિયાળામાં તમારા કેટલા બધા પૈસા, મહેનત, બધું ઘણું બધું જાય છે. ઘઉં વાવો કે ચણા વાવો, પચાસ ટકા પૈસા તમારે એમાં આવી જાય છે, મજૂરીમાં, ખાતરમાં, આમાં બધે. આમાં તમારો બીજો ક્યાં ખર્ચો થયો? બિયારણનો ખર્ચો નથી, ખાલી અઢીસો રૂપિયા વીઘો.
હા હા હા.
તો એટલા માટે તમારે થોડી પાક ફેરબદલ કરવાની જરૂર છે. સેફટી વાળો પાક છે. તો ફરીથી માલદેવભાઈ, તમે બધી આ ખાસ માહિતી લીધી એ બદલ ખૂબ આભાર, બધા ખેડૂતોનો આભાર. આશા રાખીએ કે નવી પાકની ફેરબદલી થાય અને ખેડૂતોને ખૂબ ફાયદો થાય. જય હિન્દ.